નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના જોધપુર વિસ્તારમાં બિલેશ્વર મહાદેવ નજીક પાંચમી સપ્ટેમ્બરે શુક્રવારની રાત્રે એક પચાસ વર્ષીય વ્યક્તિએ પોતાની જાતને ગોળી મારી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા આનંદનગર પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. પોલીસે હાલ મૃતક દ્વારા શા માટે આત્મહત્યા કરી તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, જોધપુર વિસ્તારમાં આવેલા ફાલ્ગુન એપાર્ટમેન્ટમાં આ ઘટના બની હતી, જેમાં મૃતક રમેશ ઠાકોર નામના વ્યક્તિએ પોતાના જ ઘરમાં પોતાની જાતને ગોળી મારી હતી. ગોળીનો અવાજ સાંભળતા જ પરિવારજનો તેમને તાત્કાલિક શેલ્બી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ ઉપરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ આનંદનગર પોલીસ સ્ટેશનના પીઆઈનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી ગયો હતો અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં રમેશ ઠાકોરે ગોળી મારી આત્મહત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. જોકે આત્મહત્યાનું ચોક્કસ કારણ હજી સુધી બહાર આવ્યું નથી.